રાજકોટ ગોંડલ હાઈવે પર ટ્રકનો વિડીયો વાયરલ. ઓવરલોડેડ ટ્રકની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. ઓવરલોડને કારણે ટ્રક એક સાઈડથી નમી ગયો. ટ્રાફિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ટ્રકમાં એટલો બધો સામાન ભર્યો હતો કે એક બાજુથી આખો ટ્રક જ નમી ગયો, સામાન એક બાજુ નમી ગયો. હવે આજુબાજુમાં જતા લોકોના જીવ પર અહીંયા જોખમ છે, કારણ કે સ્થિતિ એવી છે કે ગમે ત્યારે આ દોરડા ખુલી જાય અને જે સામાન અંદર પડ્યો છે એ આજુબાજુના કોઈ પણ વાહન ચાલક ઉપર પડે. ઓવરલોડેડ ટ્રકની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. ઓવરલોડને કારણે ટ્રક એક સાઈડથી નમી ગયો. ટ્રાફિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ટ્રકમાં એટલો બધો સામાન ભર્યો હતો કે એક બાજુથી આખો ટ્રક જ નમી ગયો, સામાન એક બાજુ નમી ગયો. હવે આજુબાજુમાં જતા લોકોના જીવ પર અહીંયા જોખમ છે, કારણ કે સ્થિતિ એવી છે કે ગમે ત્યારે આ દોરડા ખુલી જાય અને જે સામાન અંદર પડ્યો છે એ આજુબાજુના કોઈ પણ વાહન ચાલક ઉપર પડે.